નમસ્કાર દર્શક મિત્રો, હું હરસુખ પરમાર ન્યૂઝ ટ્વેન્ટી ગુજરાતીમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના મુખ્ય સમાચારો. જુનાગઢ શહેરના ગોલ્ડન પાર્ટી પ્લોટ ખાતે સમસ્ત ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજાયું. આ સંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિયો ઉમટી પડ્યા હતા. સંકલન સમિતિના પ્રતિનિધિ તરીકે આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાએ ક્ષત્રિયોને આહવાન કર્યું કે ભાજપ વિરુદ્ધ મતદાન કરવું અને ખુલ્લેઆમ કોંગ્રેસને સમર્થન જાહેર કર્યું હતું. જુનાગઢ ખાતે ક્ષત્રિય સમાજનું અસ્મિતા મહાસંમેલન યોજાયું હતું. સંમેલનમાં રાષ્ટ્રીય કરણી સેના જુનાગઢ જિલ્લાના પ્રમુખ ધર્મેન્દ્રસિંહ વાઘેલા, સાવરકુંડલાના ક્ષત્રિય આગેવાન પ્રતાપભાઈ ખુમાણ, રામકુભાઈ કરબડા તેમજ અનિરુદ્ધસિંહ જાડેજા ખાસ હાજર રહ્યા હતા. સંમેલનમાં દરેક વક્તાઓએ પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનની ટીકા કરી હતી. ઉપરાંત ભાજપ દ્વારા રૂપાલાની ટિકિટ રદ ન કરાય તે બાબતની નિંદા કરી હતી. ઉપરાંત ક્ષત્રિયોની લડત આ યથાવત રહેશે તે બાબતનું પણ આહવાન કરાયું હતું.
બાકી એની સાથે દાદાગીરી કંઈ કરવાની નથી આપણે, બરોબર?
ભાજપ દ્વારા ગમે તેવા ડેમેજ કંટ્રોલ કરાયા, પરંતુ આપણે તેની વાતોમાં ભરમાઈ ન જવાની વાત પણ જણાવવામાં આવી હતી.
આપણું કામ એક જ, સો એ સો ટકા વોટિંગ કરાવો ત્યાં, ઓકે? એટલી વાત કરી અને મારું સંબોધન.
સંમેલનમાં જય ભવાનીના નારા પણ લગાવવામાં આવ્યા હતા.
કસાતું બોલજો. આજે આપણે આ રીતે સંગઠિત થઈ અને નહીં લડીએ.
નિષ્કર્ષ રૂપે જુનાગઢ સ્થિત ક્ષત્રિય મહાસંમેલનમાં રૂપાલાનો વિરોધ યથાવત રાખવા માટેનું આહવાન કરવામાં આવ્યું હતું.
નહીં, બાકી જે બોલે છે ને એને દંત કથાઓ કહેવામાં આવે. જગ્યાએ જ્યારે રૂપાલા સાહેબે આ વિવાદ ઉપાડ્યો ત્યારે બધા સમાજ એક સાથે ભેગો થઈ અને લડે છે.
અંતમાં ઉપસ્થિત ક્ષત્રિય સમાજના લોકોને ફ્લેશ લાઇટ કરી ભાજપ વિરુદ્ધ મતદાનની પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી.
પાટીદાર સમાજ વખતે જે નિર્દોષ યુવાનોના લોહી વહ્યા છે, છતાં સરકાર જો
જુનાગઢમાં ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉમટી પડ્યા હતા, જેમાં ક્ષત્રિય સંકલન સમિતિના પ્રતિનિધિ તરીકે આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાએ અંતમાં વક્તવ્ય આપ્યું
દુખી ન હોવું જોઈએ, કોઈ પણ વ્યક્તિ દુખી ન હોવું જોઈએ અને ત્યાં મહિલાનું સન્માન થવું જોઈએ. શું આજે આ સત્તામાં
સમાજે તો વિચારવાનું જ નહીં ને પોતાની વાત માટે.
હતું અને આહવાન કર્યું હતું કે આગામી તારીખ સાત એપ્રિલે ક્ષત્રિય સમાજ મજબૂત રીતે ભાજપ વિરુદ્ધ કોંગ્રેસ તરફી મતદાન કરશે.
ત્યારે હું દરેક સમાજને વિનંતી કરું છું કે તમારે
તેઓએ વધુમાં એમ પણ કહ્યું કે રૂપાલાને હવે કાઢવા જેવો નથી રહ્યા ક્યાંય, એટલે તેને એકેય જાહેર સભા મંચ ઉપર લાવ્યા નથી અને તેના નામનો ઉલ્લેખ પણ નથી કરાયો. રૂપાલાએ જે રીતે ક્ષત્રિય સમાજ વિશે નિવેદન આપ્યું છે તેને હવે ઘરે બેસાડવાનો સમય આવી ગયો છે. હવે ભાજપને હરાવવા માટે જૂનાગઢમાં પણ ક્ષત્રિય સમાજ કોંગ્રેસને મત આપી જીતાડશે. અમારી લડાઈ તારીખ સાત એપ્રિલ સુધી સીમિત નહીં રહે, તેને આગળ ગામડે ગામડે તાલુકા પંચાયતે ગ્રામ પંચાયત સુધી પહોંચાડવામાં આવશે. આગામી સમયમાં ગુજરાતમાં રામ રાજ્ય રથ કાઢવામાં આવશે અને દસ લાખ પત્રો લખવામાં આવશે.
સમાજે તો વિચારવાનું જ નહીં ને પોતાની વાત માટે. ત્યારે.
માતાઓને નમન. બધાને ખબર જ છે શું કામે આપણે ભેગા થયા છીએ.
એવામાં જેમ આપણો ધર્મ છે રક્ષણ કરવાનો, એમ પોલીસ મિત્રો છે ને એનો એક ધર્મ છે રક્ષણ કરવાનો, એનો પણ હું ખૂબ ખૂબ આભાર માનીશ. અને સાથે આજે મીડિયા દિવસ છે, પત્રકાર ભાઈઓનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે અમને સાંભળે અને બીજાને બતાવે છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. હવે સૌથી મોટો આભાર સંકલન સમિતિનો હું માનીશ કે મને આજે એને બોલવાનો મોકો આપ્યો છે. બોલવાનો મોકો એટલા માટે આપ્યો છે કે એની પહેલી જ વાત તમને કરી દઉં. ભૂ ભરે ભૂખ ભાંગે મલકે પણ સલકે નહીં, કા દરિયો ને કા દરબાર. આને વતાવાય નહીં, આ બરોબર હાલતા હતા અત્યાર સુધી. હવે તમે હરી કરી છે એટલે મૂકવામાં નહીં આવે જેને કરી છે એને. હવે એક જણ એમ કહેતો હતો, કોઈનું નામ નથી લેવું આપણે, કે માન બેટ્સમેન હારો મળ્યો છે એટલે દાવ લઈ છે. ભલે દાવ લ્યો પણ બીજાને હેરાન કરો માં. બોલર તો અમારી પાસે એવા છે, બેટ ફોટો દાંડામાં દડો ખાલી દે, સમજી ગયા? એને મેસેજ ફૂગી ગયો હશે. પછી બીજો ભાઈ એક એમ કહેતો હતો, એનું નામ નથી લેવું, નામ લેવામાં પાપ છે હો, એનું નામ એ નથી લેવું. બીજો ભાઈ એમ કહેતો હતો કે રાજા તો મતદારની પેટીમાંથી પેદા થાય, આ પડી પેટી પેદા કરી લે ને ભાઈ. એ અહીંયા બોલી ગયો હતો જુનાગઢમાં, કાંઈ વાંધો નહીં. હવે અત્યારે આપણી ઉપર માન, મોભો, સ્વાભિમાન ઉપર પ્રહાર કરવામાં આવ્યો છે. વ્યક્તિગત પ્રહાર નહીં, સ્વાભિમાન ઉપર. સ્વાભિમાન એટલે મને કોઈક બે ઝાપટ મારી લે ને તો હું કાંઈ ન બોલું, પણ મારી માતાઓ કે દીકરીઓ વિશે બોલે ને તો સંકલન સમિતિ એમ કહી દે કે આ કરી નાખવાનું છે, એટલે ન કરી નાખું તો મારા બાપમાં ફેર હોય. એટલા માટે હું એમનો આભાર માનું છું. એક મિનિટ વધારે લઈશ, વાંધો નહીં. હવે આ લોકો એવું સમજે છે કે તમે આંદોલન કરો છો. નહીં, અમારે આંદોલન કરવાના ન હોય, અમે તો સ્વાભિમાન હાટુ જીવીએ છીએ. આંદોલન થોડું કાંઈ અમારે ઘઉં ચોખા કે કેરોસીનની લાઈનમાં ઊભું છે એના હાટુ આંદોલન જોઈએ કે અમારે ટિકિટ નથી જોતી. અમે તો જે આ બોલે છે ને એની બોલતી બંધ કરવા વાળા છીએ.
એટલે એને ખબર તો પડી જ ગઈ છે. આજે આપણે સંકલન સમિતિની ખાલી ઔપચારિક સભા છે, આપણી આપણી કોઈ રાજકીય મેટર નથી આજે, એટલે આપણે એના વિશે બહુ વાત ન કરાય. પછી શું છે કે હાલતા આગળ હું અહીં બોલીને એટલે કાલ ઘેરે બોગી આવી જાય, પણ આપણે બીવાનું નથી થતું, નથી બીતા એટલે નથી જ બીતા. પછી ખબર એટલે વર્ષો સુધી આપણે રાહ જોઈ, કાંઈ વાંધો નહીં, આપણે નથી ટીકી જોતી, આપણે ક્યાંય લડવું નથી, આપણી પાસે રજવાડા હતા એ દઈ દીધા, આપણે ક્યાં એની ભૂખ છે, અને હજી જોતા હોય તો લઈ જાઓ, પણ તમે શાંતિથી રહ્યો ને અને રહેવા દ્યો. તઈ એક જણાએ દૂધના તપેલામાં બે ટીપા છાશ નાખી છે, એક જણે, એ તમે વર્તી ગયા છો, એને દૂધના તપેલામાં બે ટીપા છાશ નાખી એટલે દૂધને તકલીફ બહુ પડી, બહુ તકલીફ પડી, તો એની કિંમત વધી હો. સવારે દસ કલાકે દહીં થઈ ગયું, એનું દૂધ સાઠ રૂપિયા વેચાતું હતું, ઓના એકસો વીસ રૂપિયા થઈ ગયા સવારે, એની કિંમત વધી. હરી કરી ને એટલે એની કિંમત વધી. કાંઈ વાંધો નહીં. તો દહીં થઈ ગયું ને એટલે એને ઘોરવામાં આવ્યું, બહુ તકલીફ પડી, તો એની કિંમત વધી. ઘોરવું થયું, કાંઈ વાંધો નહીં, ઘોરવું થયું, પછી એને તારવામાં આવ્યું, માખણ થયું, એનાથી એની કિંમત વધી. તકલીફ બહુ પડી તો એની કિંમત વધી. પણ એની એ જોજો માતાઓને નમન.
બધાને ખબર જ છે શું કામે આપણે ભેગા થયા છીએ. એવામાં જેમ આપણો ધર્મ છે રક્ષણ કરવાનો, એમ પોલીસ મિત્રો છે ને એનો એક ધર્મ છે રક્ષણ કરવાનો. એનો પણ હું ખૂબ ખૂબ આભાર માનીશ. અને સાથે આજે મીડિયા દિવસ છે, પત્રકાર ભાઈઓનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે અમને સાંભળે અને બીજાને બતાવે છે. તમારો પણ ખૂબ ખૂબ આભાર. હવે સૌથી મોટો આભાર સંકલન સમિતિનો હું માનીશ કે મને આજે એને બોલવાનો મોકો આપ્યો છે. બોલવાનો મોકો એટલા માટે આપ્યો છે કે એની પહેલી જ વાત તમને કરી દઉં. ભૂ ભરે ભૂખ ભાંગે મલકે પણ સલકે નહીં, કા દરિયો ને કા દરબાર. આને વતાવાય નહીં, આ બરોબર હાલતા હતા અત્યાર સુધી. હવે તમે હરી કરી છે એટલે મૂકવામાં નહીં આવે જેને કરી છે એને. હવે એક જણ એમ કહેતો હતો, કોઈનું નામ નથી લેવું આપણે, કે માન બેટ્સમેન હારો મળ્યો છે એટલે દાવ લઈ છે. ભલે દાવ લ્યો પણ બીજાને હેરાન કરો માં. બોલર તો અમારી પાસે એવા છે, બેટ ફોટો દાંડામાં દડો ખાલી દે, સમજી ગયા? એને મેસેજ ફૂગી ગયો હશે. પછી બીજો ભાઈ એક એમ કહેતો હતો, એનું નામ નથી લેવું, નામ લેવામાં પાપ છે હો, એનું નામ એ નથી લેવું. બીજો ભાઈ એમ કહેતો હતો કે રાજા તો મતદારની પેટી નથી પેદા થાય, આ પડી પેટી પેદા કરી લે ને ભાઈ. એ અહીંયા બોલી ગયો તો જુનાગઢમાં, કાંઈ વાંધો નહીં. હવે અત્યારે આપણી ઉપર માન, મોભો, સ્વાભિમાન ઉપર પ્રહાર કરવામાં આવ્યો છે. વ્યક્તિગત પ્રહાર નહીં, સ્વાભિમાન ઉપર. સ્વાભિમાન એટલે મને કોઈક બે ઝાપટ મારી લે ને તો હું કાંઈ ન બોલું, પણ મારી માતાઓ કે દીકરીઓ વિશે બોલે ને તો સંકલન સમિતિ એમ કહી દે કે આ કરી નાખવાનું છે, એટલે ન કરી નાખું તો મારા બાપમાં ફેર હોય. એટલા માટે હું એમનો આભાર માનું છું. એક મિનિટ વધારે લઈશ, વાંધો નહીં. હવે આ લોકો એવું સમજે છે કે તમે આંદોલન કરો છો. નહીં, અમારે આંદોલન કરવાના ન હોય, અમે તો સ્વાભિમાન હાટું જીવીએ છીએ. આંદોલન થોડું કાંઈ અમારે ઘઉં ચોખા કે કેરોસીનની લાઈનમાં ઊભું છે એના હાટું આંદોલન જોઈએ કે અમારે ટિકિટ નથી જોતી. અમે તો જે આ બોલે છે ને એની બોલતી બંધ કરવા વાળા છીએ.
એટલે એને ખબર તો પડી જ ગઈ છે. આજે આપણે સંકલન સમિતિની ખાલી ઔપચારિક સભા છે આપણી, આપણી કોઈ રાજકીય મેટર નથી આજે, એટલે આપણે એના વિશે બહુ વાત ન કરાય. પછી શું છે કે હાલતા આગળ હું અહીં બોલીને એટલે કાલ ઘેરે બોગી આવી જાય, પણ આપણે બીવાનું નથી થતું, નથી બીતા એટલે નથી જ બીતા. પછી ખબર એટલે વર્ષો સુધી આપણે રાહ જોઈ, કાંઈ વાંધો નહીં, આપણે નથી ટિકિટ જોતી, આપણે ક્યાંય લડવું નથી, આપણી પાસે રજવાડા હતા એ દઈ દીધા, આપણે ક્યાં એની ભૂખ છે, અને હજી જોતા હોય તો લઈ જાઓ, પણ તમે શાંતિથી રહ્યો ને અને રહેવા દ્યો. તઈ એક જણાએ દૂધના તપેલામાં બે ટીપા છાશ નાખી છે, એક જણે, એ તમે વર્તી ગયા છો, એને દૂધના તપેલામાં બે ટીપા છાશ નાખી એટલે દૂધને તકલીફ બહુ પડી, બહુ તકલીફ પડી, તો એની કિંમત વધી હો. સવારે દસ કલાકે દહીં થઈ ગયું, એનું દૂધ સાઠ રૂપિયા વેચાતું હતું, ઓના એકસો વીસ રૂપિયા થઈ ગયા સવારે, એની કિંમત વધી. હરી કરી ને એટલે એની કિંમત વધી. કાંઈ વાંધો નહીં. તો દહીં થઈ ગયું ને એટલે એને ઘોરવામાં આવ્યું, બહુ તકલીફ પડી, તો એની કિંમત વધી. ઘોરવું થયું, કાંઈ વાંધો નહીં, ઘોરવું થયું, પછી એને તારવામાં આવ્યું, માખણ થયું, એનાથી એની કિંમત વધી, તકલીફ બહુ પડી તો એની કિંમત વધી. પણ એની એ જોજો રંગ નથી બદલ્યો, સફેદ જ રહ્યો. એમ હજી આપણે કલર નથી બદલ્યો, જેથી અમારો કલર બદલશે ને તો તમારો કલર બદલી જાહે. સાચી વાત ને? હવે એક છેલ્લી વાત તમને કરી દઉં, બહુ ટાઈમ નથી લેવો, તમે સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. એને કઈ સ્વાભિમાનની લડાઈ તમારે જોવી હોય ને તો અત્યારે નહીં, અંગ્રેજ શાસિત નવાબ સરકારના વખતમાં પણ કરેલી છે ક્ષત્રિયોએ, જેની સાક્ષી પુરાવે છે મેંદરડામાં કરડા ડુંગર, ચોર્યાસી ખાંભી બલિદાન આપી દીધા કોઈ પણ સ્વાર્થ વગર પ્રજા માટે. અને રાજા એને કહેવાય, આવા આને રાજા ન કહેવાય. અને આપણી પાસે આપણી પાસે બાપુ લાગે, સિંહ લાગે, બે વસ્તુ લાગે છે.
એનો હું તમને જવાબ આપી દઉં. બાપુ કેને કહેવાય? આખા ગામને હાસવી લે ને, કહી દે કાંઈ વાંધો નહીં, બાપુ બેઠા હે, એને બાપુ કહેવાય, એટલે બાપુ લાગે છે. અને સિંહ કેમ લાગે ખબર છે? સિંહ તો નકર આપણે ગીરમાં છે, પછી ગાય નહીં ખાય ને ગધેડા નહીં ખાય, પણ આ સિંહ છે ગાય, દીકરી કે બ્રાહ્મણ, એની ઉપર કોઈ દી શાબ્દિક કે પ્રહાર કોઈ કરતો નથી, એને બાપુ કહેવાય, સિંહ કહેવાય. તો જ સિંહ લગાડજો.
રોજ જુનાગઢ ખાતે સમસ્ત ક્ષત્રિય અસ્મિતા એકતા સંમેલન મહાસંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત જિલ્લાઓમાંથી, જુનાગઢ જિલ્લામાંથી ઘણા બધા આગેવાનો પધાર્યા હતા અને સમસ્ત તાલુકામાંથી પણ આગેવાનો પધાર્યા છે. ત્યારે નરેન્દ્ર મોદી બે દિવસથી આપણા ગુજરાતના પ્રવાસે હતા. તો આ આંદોલન અમારું ચોવીસ માર્ચથી ચાલે છે. ત્યારથી લઈને આજ સુધીમાં મોદી સાહેબે એક પણ એ બાબતે નિવેદન નથી આપેલું, એટલે ક્ષત્રિયોનો ભારોભાર રોષ છે. એ રોષ ઠાલવવા માટે આજે આ સંમેલનનું આયોજન કર્યું હતું અને આવનારી સાત તારીખે સો સો ટકા મતદાન થાય અને ભાજપ વિરુદ્ધમાં મતદાન કરાવવાની પ્રતિજ્ઞા લેવામાં આવશે.
જી બાબુ, ખાસ કરીને ગઈકાલે વડાપ્રધાને બે દિવસ ગુજરાતમાં સભાને સંબોધન કર્યા બાદ હવે ક્ષત્રિય સમાજનું સ્ટેપ શું હશે?
જુઓ સાહેબ, વડાપ્રધાન રાજકોટ કે જામનગર કે ક્યાંય પણ પધારે તો એમનું સ્વાગત જ હોય. એ આપણા વડાપ્રધાન છે. અમે એના પદની ગરિમાનું છે તે સ્વાગત કરીએ છીએ, આદર કરીએ છીએ. સાથે જ અમારી સંકલન સમિતિ ગુજરાત તરફથી પત્ર એક પ્રકાશિત કરી અને કહેલું પણ ખરું કે કેન્દ્રમાંથી આવતા નેતાઓનો અમે વિરોધ નહીં કરીએ. સાહેબ, અમે ઉદારતા બહુ દાખવી, પણ મોદી સાહેબ એમાં ઉણા ઉતર્યા છે અને એમણે છે તે કોઈ પણ જગ્યાએ ક્ષત્રિયોને જે પીડા છે, દુઃખ દર્દ છે, ખાસ કરીને અમારી બહેનોની અસ્મિતા અને નારી અસ્મિતાને ઠેસ પહોંચી છે, એના માટે પણ એ એ માણસે એક શબ્દ નથી વાપર્યો. કઈ રીતે એને યશસ્વી વડાપ્રધાન અમારે કહેવા? અમને કેમ પ્રતીતિ થાય કે આ અમૃતકાળ ચાલી રહ્યો છે? આ અમૃતકાળ નથી સાહેબ, આ કાળો કાળ ચાલી રહ્યો છે, લોકશાહીની ઠોકશાહી ચાલી રહી છે.
જી પ્રતાપભાઈ, ખાસ કરીને વડાપ્રધાન બે દિવસની ગુજરાતની મુલાકાતે અને હવે આગળનું સ્ટેપ શું હશે તમારું?
એ નથી કરવાની. વધારે ઘણા આવે આપણે નક્કી નહીં થાય, ચિંતા એ નથી કરવાની, ભવિષ્ય
આજે પ્રતાપભાઈ ખુમાણ, સાવરકુંડલા મારું નામ.
એવા પાટી સમાજમાંથી વિજય
અત્યારે આપણે જુનાગઢ જિલ્લા ક્ષત્રિય સમાજના અસ્મિતા સંમેલનમાં આપણે અહીંયા બોલી રહ્યા છીએ, ત્યારે આજે ત્રીજી મે એટલે વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડે.
વિજય પાટી આવ્યા હાજી.
આપ સૌને વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ડેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બીજું કે વર્તમાન સમયની અંદર જે અત્યારે આ મુદ્દો ચાલી રહ્યો છે, હવે એ ચરમસીમાએ પહોંચી ગયો છે અને ટૂંક સમયમાં આ સાતમી મે આવી રહી છે ત્યારે ગુજરાતમાં મતદાન થશે અને એ મતદાન છે એની અંદર પૂરેપૂરી જાગૃતિ આવે એટલે દરેક છેવાડાના ક્ષેત્રોની અંદર, આજે જામનગરની અંદર પણ આવું જ સંમેલન છે, આજે જુનાગઢની અંદર છે અને છેલ્લા બે દિવસથી ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ સહિત મુખ્ય પક્ષોના શીર્ષસ્થ નેતૃત્વ પણ ગુજરાતના શહેરો ધમરોળી રહ્યા છે.
આપણે ખરેખર સિત્તેર વર્ષ એમાં આપણે
ત્યારે હમણાં વડાપ્રધાન પણ બે ત્રણ સભાઓ આપણા સૌરાષ્ટ્રમાં કરી ગયા અને એમાં આપણે સૌએ જોયું કે રાજપૂત ક્ષત્રિય સમાજની તાકાત શું છે એ ખબર પડી કે એમણે જામનગર ઉતરીને પહેલાં તો સીધું જામ સાહેબના બંગલે એમને મળવા જવું પડ્યું, ત્યાં શીશ નમાયું અને જામ સાહેબે પણ એમને એવી જ ગરિમાથી આપણા દેશના વડાપ્રધાનનું સ્વાગત કર્યું, સન્માન કર્યું અને પાઘડી પહેરાવવામાં આવી. હવે બાબત એવી આવે છે કે ભાઈ, જ્યારે જામ સાહેબે આવું મોટું વ્યક્તિત્વ એમણે જ્યારે પાઘડી પહેરાવી હોય ત્યારે આ મુદ્દો પૂરો થઈ જતો હોય છે. ભાઈ, આ મુદ્દો એવો નથી કે પાઘડી પહેરાવાથી પૂરો થઈ જાય, કારણ કે પાઘડી જે પહેરાવવામાં આવી એ તો રાજપૂત ક્ષત્રિય સમાજ જે છે એના પોતાના લોહીમાં છે. ઇતિહાસ બોલે છે કે જાની દુશ્મન પણ પોતાના ઘરે આવે ને તો એને પાઘડી પહેરાવવાની, એને પૂરેપૂરું માન સન્માન આપે. ત્યારે આ તો આપણા આવા મોટા દેશના યશસ્વી વડાપ્રધાન છે. વડાપ્રધાન પદે કોણ વ્યક્તિ છે મહત્વનું નથી, પદ મહત્વનું છે. એ પદની ગરિમા જાળવીને જામ સાહેબ જેવા મહાન વ્યક્તિત્વએ આ ક્ષત્રિયોની પરંપરાને અનુસરીને એમનું સન્માન કર્યું છે અને અમને પણ ગૌરવ છે. ત્યારે એ પાઘડીની મહત્તા કેટલી છે એ આપણે જાહેર સભાઓની અંદર જોયું કે પાઘડીની મહત્તા કેટલી રહી છે કે સતત વડાપ્રધાન જેવા વ્યક્તિએ પાઘડી પહેરી રાખી અને પોતાના શબ્દોમાં જાહેર મંચ ઉપરથી કે પાઘડીની મહત્તા કેટલી છે પોતાના શબ્દોમાં જ એને વર્ણવ્યું છે, જે મારે દોહરાવવાની જરૂર નથી. ત્યારે આવતા દિવસોમાં ક્ષત્રિય સમાજે શું કામ કર્યું છે, કેટલી એની રણનીતિ છે કે ખાલી બોલીને બધા વચન બોલ વચન જેવું નથી. અને આ રણનીતિ અત્યારે રાજકોટ જે સીટ છે જેને એપી સેન્ટર કહેવામાં આવે, ત્યાં લોકસભા વિસ્તારની બૂથ વાઇઝ કમિટીઓ બનાવવામાં આવી છે. એમાં ક્ષત્રિય સમાજના યુવાનો, એની સાથે તમામ કોમના યુવાનો કામ કરી રહ્યા છે. આખું અંડર કરંટ આ બધું ચાલે છે અને ઘણી બધી એવી સીટો છે જેમાં આ લોકોના પગ નીચેથી જમીન સરકી રહી છે અને એનો એમને અંદાજ આવી ગયો છે. ત્યારે આ છેલ્લા દિવસોમાં નત નવા ગતકડા લાવશે, પરંતુ હવેનો સમાજ બધું સમજી ગયો છે કે છેલ્લા દિવસોમાં કેવી કેવી લડાઈઓ આવતી હશે. પરંતુ આ સમજુ મતદાતા દરેક સમાજને ચોટ લાગેલી છે, અગાઉ પણ દરેક સમાજને ચોટ લાગેલી છે, બધા સમસમી રહ્યા છે અને પોતાનો મત આપવાનો સમય આવે એની રાહ જોઈને બેઠા છે. ત્યારે સાતમી મે એ પહેલું વહેલું એનું આપણને ઝલક જોવા મળશે. ઉભરો તેદી આવવાનો છે અને રિઝલ્ટ ચોથી જૂને આવશે.
પ્રતાપભાઈ, ખાસ કરીને વાત કરીએ તો જે અત્યારે પણ સંકલન સમિતિના આગેવાનો સાથે ભાજપનું મોવડી મંડળ હોય કે કોઈ પણ હોય, સતત મિટિંગો કરી રહ્યા છે. શું લાગે છે, આવનારા દિવસોમાં કઈ ફેરફાર થશે ખરા?
મુદ્દો એવો છે કે માત્ર ને માગણી એવી હતી કે રાજકોટ સીટના ઉમેદવારને બદલવામાં આવે, એ એક જ મુદ્દાની લડાઈ હતી.
સમાજની આપણો જન્મ આપણા સમાજમાં જ્યારે મૃત્યુ થશે ને
હવે ખબર નહીં કે ભાઈ ટેકન ફોર ગ્રાન્ટેડ લેવામાં આવ્યું કે ભાઈ બહુ આ લોકોને મહત્વ ન આપવું.
ત્યારે સમાજ
હવે એ મુદ્દો જ વયો ગયો, ત્યારે હવે કોઈ સમાધાનની શક્યતા રહેતી નથી.
બીજું કોઈ આવું સુખ દુઃખમાં આપણો સમાજની સાથે
અને હવે તો સંકલન સમિતિ છે, step by step by part one, part two, part three આખા એના કાર્યક્રમો આપશે.
ધંધો હોય, ગમે તેટલા
જે કોઈ વિચાર્યા નહીં હોય ને એવા કાર્યક્રમો આવતા દિવસોમાં આપણને જોવા મળશે.
પણ ક્યારે?